૨૦મી મે ૨૦૨૪, સોમવાર. 50માના પર્વના બીજા જ દિવસે માતા મરિયમને ધર્મસભાના માતા તરીકે સન્માન કરી. એ દિવસે માતા મરિયમ શિષ્યોના સાથ આપવા હાજર હતા એ યાદ કરીએ છીએ. માતા મરિયમ કપરી પરિસ્થિતિમાં પણ પોતાના દીકરા સાથે એના ક્રૂસ નીચે રહે છે, ભાગી નથી જતા. તેઓ પરમેશ્વરની સામે બળવો પોકારતા નથી, પણ પોતાની શ્રદ્ધામાં અચલ રહે છે. શિષ્યો ભયભીત થઈને નાસી ગયા અને એમનું જૂથ ભાંગી પડ્યું, પણ માતા મરિયમ અડગ રહે છે. પ્રભુ ઈસુની દરેક પરિસ્થિતિમાં હાજરી આપીને માતા મરિયમ આજે આપણા માટે આશાનું કિરણ જગાડે છે. તો ચાલો એમની છાંયડીમાં આપણે આશરો લઈએ. જ્યારે પીડા આપણા જીવનમાં વિક્ષેપ પાડે છે ત્યારે માતા મરિયમ આપણને સાથ આપે છે અને નિરાશ થવા નથી દેતા. પ્રભુ ઈસુમાં શ્રદ્ધા રાખી આપણે એમની પાછળ ચાલીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.